નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
મિલી મનીષકુમાર શાહ, કર્મવીર એજ્યુકેશન એન્ડ સ્પોર્ટ્સ ફેડરેશન અકાદમીના ચેરમેન શ્રી ગજેન્દ્રસિંહ બારડ અને કોચ વિમલ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ છઠ્ઠા રાષ્ટ્રીય પેરા શૂટિંગ ચેમ્પિયનશિપ 2025 દિલ્હી ઇવેન્ટમાં R3 mix 10મી એર રાઇફલ પ્રોન SH1 ચેમ્પિયનશિપમાં gold medal જીતી ક્વોલિફિકેશન રાઉન્ડ અને ફાઇનલ્સ બંનેમાં પહેલું સ્થાન મેળવ્યું. આ શ્રેષ્ઠ સિદ્ધિ મેળવવા બદલ મિલી શાહ તથા કોચ વિમલ પ્રજાપતિને એકેડેમીના ચેરમેન શ્રી ગજેન્દ્રસિંહ અને ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ રાઇફલ એસોસિએશનના પ્રમુખ મહેશભાઈ અભિનંદન આપ્યા હતા તથા આગળ પણ આવી જ રીતે સારું દેખાવ કરતા રહે તે માટે શુભકામનાઓ પાઠવવામાં આવી. ઉલ્લેખનીય છે કે ગુજરાતની પ્રથમ દીકરી છે જેણે પેરા રાઇફલ શૂટિંગ ઇવેન્ટમાં રાષ્ટ્રીય પેરા શૂટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીતી ક્વોલિફિકેશન રાઉન્ડ અને ફાઇનલ્સ બંનેમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ક્વોલિફિકેશન રાઉન્ડમાં તેણે ભારતમાં સતત બીજી વાર પ્રથમ સ્થાન મેળવ્યું હતું. પહેલા ઓગસ્ટ માસમાં તે પહેલી ભારતીય પેરા શૂટિંગ ચેમ્પિયનશિપમાં પણ પ્રથમ સ્થાન મેળવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગરના માનનીય અધ્યક્ષ શ્રી આશીષ જે એસ મલ્હોત્રાની સૂચના તથા સેક્રેટરી શ્રી એમ જે ગઢવીના માર્ગદર્શન હેઠળ યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે નિમિત્તે ગાંધીનગર જિલ્લાના જાસપુર ગામે એનએસએસ કેમ્પમાં આવેલ કોલેજની વિદ્યાર્થીઓની કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં સરકારની આરોગ્યલક્ષી સેવાઓ તથા મહિલાઓના અધિકાર, કાનૂની સહાય અને જાગૃતિ સ્કીમ 2025, આશા સ્કીમ 2025, બાળ લગ્ન સાથી સ્કીમ વિષય ઉપર એલએડીસી લીગલ ચીફ અશ્વિનસિંહ બી રાઠોડ દ્વારા બહેનોને ઉપરોક્ત વિષય અન્વયે માર્ગદર્શન આપતી કાનૂની શિબિર કરવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.